કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય amrish der આજે કોંગ્રેસ જોડેથી છેડો ફાડ્યો છે. amrish der આપણી સાથે છે, તેમની જોડે સીધી વાત કરીશું. અમરીશભાઈ, કોંગ્રેસ જોડેથી છેડો ફાડવામાં આવ્યો છે, શું કારણ? તેને આજે cr Patil આપના ઘરે આપની મુલાકાતે આવ્યા હતા, શું ચર્ચા કરવામાં આવી, શું નિર્ણય લેવામાં આવ્યો?
સૌપ્રથમ તો એટલું કહીશ કે આદરણીય પાટીલ સાહેબ મારા ઘરે શુભેચ્છા મુલાકાતે અને ખાસ કરીને છેલ્લા 20એક દિવસથી મારા માતુશ્રી ઘણા બધા બીમાર હતા, હોસ્પિટલાઇઝ પણ એમને કર્યા હતા, આઈસીયુમાં પણ થોડા દિવસ માટે રહેવું પડ્યું હતું અને રજા થઈ, તબિયત સારી છે એટલે મારા ઘરે મારા વડીલની ખબર અંતર પૂછવા માટે અને બધાને મળવા માટે આવ્યા હતા. અને ત્યારબાદ ઘણા બધા સમયથી વાત જે ચાલી રહી હતી એ મુજબ ક્યાંક ને ક્યાંક રામ મંદિર બાબતે અમારી લાગણી દુભાઈ હતી અને મેં ત્યારે પણ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસે ન જવા માટેનો જે નિર્ણય કર્યો ત્યારે પણ નિરાશા સાથે મેં પાર્ટીમાં એ વાત કરી તે વ્યાજબી નથી, કારણ કે આ દેશની અંદર એકતા છે પણ વિવિધતામાં એકતા છે. દરેક રાજ્યોની સ્થિતિ, ભૌગોલિક પરિસ્થિતિ, લેંગ્વેજ એટલે કે ભાષાઓ, ખાવા પીવાની પદ્ધતિઓ પણ જુદી જુદી છે અને બધા જને સાથે લઈને રાજકીય પાર્ટીઓએ ચાલવું જોઈએ એવું આપણે પહેલેથી સમજી રહ્યા છીએ. ત્યારે મને એવું લાગે છે કે અમુક બાબતોની અંદર ખૂબ નિરાશા હતી, એટલા માટે મેં પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો અને પાર્ટી મેં છોડી છે.
અમરીશભાઈ, પાર્ટીએ આપને કાર્યકારી અધ્યક્ષ બનાવ્યા હતા, એમએલએ પણ આપને બનાવેલા હતા, પદ આપેલા હતા, છતાં બી આ રીતની નારાજગી?
એટલા માટે જ મારા 5 વર્ષના ટેન્યોર દરમિયાન 2 રાજ્યસભાની ચૂંટણીઓનો સામનો કર્યો. બંને જ રાજ્યસભાની ચૂંટણીઓમાં કસોકસ હતી ત્યારે પણ મેં પાર્ટી છોડી નથી. ત્યારબાદ 2022માં જ્યારે મારો ટેન્યોર કોંગ્રેસ પક્ષમાંથી પૂર્ણ થતો હતો ત્યારે પણ મને ભારતીય જનતા પાર્ટીનું વિધાનસભાની ટિકિટ સાથે અને ફ્યુચરમાં વધારે મોટી જવાબદારી સાથેનું આમંત્રણ હતું, છતાં પણ મેં સ્વીકાર્યું ન હતું, કારણ કે મેં જ્યાં છીએ ત્યાં બરાબર છીએ. પણ મને એવું લાગે છે કે આવી બાબતોમાં પણ જો ક્યાંય કચાશ રહેતી હોય તો રહેવું એ વ્યાજબી નથી, એટલા માટે મેં પાર્ટી છોડી છે.
ભાજપમાં ક્યારે જોડાવાનું થશે?
અત્યારે જે પ્રમાણેની વાત છે એ મુજબ આવતીકાલે બપોરે 12, 12:30 વાગ્યાની આસપાસ વિધિવત રીતે હું એકલો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ મારા મત વિસ્તારની અંદર જ્યારે સમય આપશે ત્યારે મિત્રો, કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે બધાને જોડીશું, જોડાઈશું એવું જણાવી રહ્યું છું.
કોઈ કમિટમેન્ટ કે એવું કંઈ કરવામાં આવ્યું હોય?
જ્યાં લાગણી અને પ્રેમ હોય ત્યાં સોદો કે કમિટમેન્ટ અસ્થાને હોય છે. એટલે હું કહીશ કે કોઈ કમિટમેન્ટ કે બીજી ત્રીજી કોઈ વાત નથી. જે રીતે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ લાગણી સાથે જોડાયું છે, હું પણ લાગણી સાથે જોડાયો છું, તો જે જવાબદારી પાર્ટી આપવા ઈચ્છશે એને હું સહજતાથી સ્વીકારીશ એટલું પણ કહી રહ્યો છું.
અમરીશભાઈ, શક્તિસિંહ ગોહિલે પ્રેસ કરીને એવું કીધું છે કે ગઈકાલે જ અમરીશભાઈને તમામ કોંગ્રેસના એના ઉપરથી સસ્પેન્ડ કરવામાં આવેલા છે. શીર્ષ નેતૃત્વ દ્વારા નિર્ણય લીધો છે અને ગઈકાલ રાત્રે તેમને સસ્પેન્ડ કરેલા છે, તો આ વાતને લઈને આપ શું કહેશો?
અત્યારે 2:30 2:15નો સમય થયો છે. Media, social media, print media, electronic media આ દેશની અંદર એટલું ફાસ્ટ છે કે એક મિનિટની અંદર તમારી વાત તમે રાજ્ય સુધી, દેશ સુધી પહોંચાડી શકતા હો છો. એણે જો કદાચ એવું કહ્યું હોય કે રાતે મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે તો મારા ધ્યાન હજી સુધી નથી, અને એમણે જે રીતે કંઈક કર્યું છે તો એમને યોગ્ય લાગ્યું છે તો એવો નિર્ણય કર્યો હશે. પણ મને લાગે છે કે મારું રાજીનામું જ્યાં એમના સુધી પહોંચ્યું, આમ તો કાર્યકારી અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે, જેની જવાબદારી મને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ તરફથી મળી છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ તરફથી નહીં, એટલે કદાચ એના ધ્યાને નહીં હોય એવું મારું માનવું છે. પણ હું કોઈને, કોઈ વ્યક્તિને, કોઈ આગેવાનને ક્રિટિસાઇઝ કરવા માગતો નથી, એટલા માટે નહીં કે મેં જ્યાં નિષ્ઠા પ્રામાણિકતાથી 5 વર્ષ કામ કર્યું છે, જેની સાથે નિષ્ઠા પ્રામાણિકતાથી કામ કર્યું છે, આજે એને સારા મોડા કહેવાનો કોઈ અર્થ નથી અને મને વ્યાજબી લાગતું નથી.
અર્જુનભાઈ મોઢવાડિયા બી રાજીનામું આપે છે એવી વાત ફરી એકવાર વહેતી થયેલી છે થોડી વાર પહેલાં જ. એ વાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને ખરેખર એ વાતમાં તથ્ય છે કે નહીં?
હું એવું માનું છું કે રાજનીતિની અંદર અફવાઓ ખૂબ ચાલતી હોય છે. ખૂબ મોટા નેતા છે, માર્ગદર્શક છે, વડીલ છે, એમણે શું કરવું જોઈએ એ નિર્ણય એમણે યોગ્ય રીતે એણે કર્યો છે. પણ જ્યાં સુધી મારા ધ્યાને છે ત્યાં સુધી અત્યારે મારા પાસે એવા કોઈ સમાચાર નથી કે એ પાર્ટી છોડી શકે કે કેમ.
આપની સાથે બીજા કોઈ અન્ય નેતા કે કોઈ જોડાવાના છે ભાજપમાં?
મારા મત વિસ્તાર સિવાય, મારા જિલ્લા સિવાય અત્યારે કોઈ એવી કોઈ બીજી ત્રીજી વાતો નથી. છતાંય કાંઈ હશે તો ચોક્કસ પ્રમાણે હું આપને જણાવીશ.
તો બિલકુલ આ હતા amrish der કે જેમનું કહેવું છે કે જે પ્રમાણે રામ મંદિરને લઈને જે કોંગ્રેસે વિરોધ કર્યો હતો અને તે વાતથી જ લઈને તેમનો ખાસ જે કહી શકાય કે તેમને જે નારાજગી છે તે બતાવી હતી અને ત્યારબાદ આજે જે cr Patil તેમના ઘરે મુલાકાતે આવ્યા હતા અને આવતીકાલે વિધિવત રીતે તે ભાજપમાં છે તે જોડાશે. કેમેરા પર્સન મેહુલ ખુલવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Ahmedabad.